નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું તારીખ પંદર ચાર બે હજાર પચીસને મંગળવારના રોજ ધોરણ ચારનું જે અંગ્રેજી વિષયની પ્રશ્નપત્ર લેવાવાનું છે, તેનું ચાલીસ ગુણનું જે પ્રશ્નપત્ર છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનો અભ્યાસ આપણે કરવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ચારના અંગ્રેજી વિષયના અસાઇનમેન્ટ અને આગળના પ્રશ્નપત્રો પણ મુકાઈ ચૂક્યા છે, જે પણ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો એના પણ વીડિયો અને પીડીએફ ન મેળવી હોય તો અવશ્ય મેળવી અને અભ્યાસ કરી લેજો, જેથી કરીને તમે પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો. જોઈએ પ્રશ્ન number one, Complete the dialogue with the given options, જેના કુલ ચાર માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને સંવાદ પૂરો કરવાનો કહ્યો છે. અહીંયા કૌંસની અંદર આપણને કેટલાક શબ્દો આપેલા છે, જેમ કે રીના અને કાવ્યા વચ્ચેનો સંવાદ છે. તો Reena says good morning, તો કાવ્યા પણ કહેશે good morning. Reena says you look happy today, તો Kavya says yes, I passed English examination, તો અહીંયા જવાબ આવશે પાસ્ડ. તો રીના એને કહેશે કોંગ્રેચ્યુલેશન્સ. કાવ્યા કહે છે thanks a lot dear, તો રીના કહેશે your welcome. મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષામાં બાળકો ખૂબ જ સારામાં સારી તૈયારી કરી શકે એ માટે આપણે મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. અને આ અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર બ્લુ પ્રિન્ટ પ્રમાણેના છે, સાથે સાથે તમારી એકમ કસોટી, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રો અને તમારી સ્વાધ્યાયન પોથીમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે લીધેલા છે અને રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં તમને મળશે. સીધી ઝેરોક્સ તમે એનો કરાવી શકશો અને તમે અભ્યાસ કરી શકશો. અને બીજું કે પ્રશ્નની સાથે સાથે ઉત્તરો પણ આપેલા છે, એટલે તમારે બીજા કોઈ મટીરિયલ કે સાહિત્યની જરૂર નહીં પડે. માત્ર ને માત્ર અસાઇનમેન્ટનો અભ્યાસ કરશો એટલે સમગ્ર તમે આ જે અંગ્રેજી વિષય છે એની તૈયારી સારામાં સારી રીતે કરી શકશો. આ પ્રશ્નપત્ર અથવા તો અસાઇનમેન્ટ મેળવવા માટેનો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર સંપર્ક કરી અને અવશ્ય મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. ચાલો, ત્યાર પછી છે question number two, write the missing letters and complete the words. ચાલો, તો સર્વપ્રથમ ફર્સ્ટ આપણને આપ્યું છે, તો F I R S T first. ત્યાર પછી થ્રોનો સ્પેલિંગ આપ્યો છે T H R O W. ત્યાર પછી ફોરેસ્ટનો સ્પેલિંગ આપ્યો છે F O R E S T forest. ત્યાર પછી સેફ્ટીનો સ્પેલિંગ આપ્યો છે S A F E T Y safety. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, Read the paragraph and answer the question, જેના કુલ છ માર્ક છે. તો અહીંયા આપણને એક પેરેગ્રાફ આપેલો છે. આ પેરેગ્રાફ ઉપરથી આપણે કેટલાક પ્રશ્નોના ઉત્તર આપવાના છે. પહેલો સવાલ, How many sons did the farmer have? ખેડૂતને કેટલા પુત્રો હતા? તો જવાબ આવશે the farmer had four sons. Was a farmer happy with his sons? જવાબ આવશે the farmer was not happy with them. What did the farmer give to his son? તો જવાબ આવશે farmer gave them a bundle of stick. ત્યાર પછી છે question number four, write the sentences as given below, જેના કુલ ચાર માર્ક છે. તો અહીંયા આપણને જે રીતે અલગ અલગ પ્રકારના ચિહ્ન મૂકવાના છે એ રીતે ઉદાહરણ આપેલું છે. તો એ રીતે આપણે અહીંયા જે ચાર વાક્યો આપ્યા છે એમાં આપણે મૂકવું છે મૂકીશું. જો, હાય પછી અલ્પવિરામ, how are you પછી પ્રશ્નાચિહ્ન. Wow, which action song teacher, તો અહીંયા આવશે વાવ પછી ઉદ્ગાર ચિહ્ન, which action song પછી અલ્પવિરામ અને ટીચર પછી પ્રશ્નાચિહ્ન. ધેન રીડ અ બુક, એમાં છેલ્લે આવશે પૂર્ણવિરામ. Hello, my name is Mansi, તો હેલો પછી ઉદ્ગાર ચિહ્ન અને પછી છેલ્લે આવશે પૂર્ણવિરામ. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર પાંચ, Write three sentences on the given topic with help of clues, જેના કુલ ત્રણ માર્ક છે. કીવી, બીક, વિંગ્સ અને લેગ્સ આપણને આપેલા છે. તો આમાં આ રીતે આપણે ફેરફાર કરી શકીએ. The kiwi has a short legs, the kiwi has a long beak, the kiwi is a funny bird because it has a no wings and it has no tail. ત્યાર પછી બીજું છે ટીચર. તો ટીચરમાં ક્લાસરૂમ, સ્ટુડન્ટ અને ટીચ જેવા શબ્દો આપ્યા છે. તો આપણે અહીંયા લખી શકીએ, The teacher is in the classroom, she teaches the students, the teacher helps us learn. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર છ, Fill in the blanks with the given option, જેના કુલ ચાર માર્ક છે. પહેલું, ખાલી જગ્યા is your name, તો જવાબ આવશે વોટ. ખાલી જગ્યા do you go to school, તો વેન. ખાલી જગ્યા is your class teacher, તો હુ. અને ખાલી જગ્યા is your uncle's home, તો જવાબ આવશે વેર. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર સાત, ફિલ ઇન the blanks, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલું, મહેશ is a boy ખાલી જગ્યા લાઇક્સ જલેબી, તો જવાબ આવશે હી. This is ખાલી જગ્યા સ્કૂલ, તો જવાબ આવશે અવર. આઈ ખાલી જગ્યા રાજ, તો am. Anita is a teacher, this is ખાલી જગ્યા ક્લાસરૂમ, તો જવાબ આવશે હર. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર આઠ, Fill in the blanks using and, but, or, or. એમાં પેલું, શિલ્પા ખાલી જગ્યા મીરા આર ફ્રેન્ડ્સ, તો Shilpa and Meera are friends. Is he a doctor or a teacher, તો અહીંયા જવાબ આવશે or. He is a tall or a clever, તો અહીંયા જવાબ આવશે ઓર. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર નવ, Read off paragraph and classify the yesterday activity, જેના કુલ ચાર માર્ક છે. તો અહીંયા જે પેરેગ્રાફ આપ્યો છે એને આપણે યસ્ટરડે અને ટુડેમાં આપણે વર્ગીકરણ કરવાનું છે. તો યસ્ટરડેમાં શું શું આવશે જુઓ તો Yesterday was a Monday, Prahlad was in her lap. Today, ટુડેમાં આવશે Aryan is reading a book, Amit is on the tree અને ટુડે is a Tuesday. ત્યાર પછી છે question number ten, Write the opposite word, જેના કુલ ચાર માર્ક છે. વિરુદ્ધાર્થી શબ્દો લખવાના છે. તો સ્મોલનું અપોઝિટ થશે બિગ, સોફ્ટનું થશે હાર્ડ, હોટનું થશે કોલ્ડ અને ક્લોઝનું થશે ઓપન. મિત્રો, આ પરીક્ષા તમારી પૂર્ણ થશે એટલે તમારું સરસ મજાનું વેકેશન પડશે અને વેકેશનની અંદર જો તમે સમયનો સદુપયોગ કરવા માંગો છો તો આપણે તમારા માટે બે ઓનલાઈન કોર્સ લોન્ચ કરેલા છે, જે તમે ઘરે બેઠા જ કરી શકો છો. એક છે વૈદિક ગણિત અને બીજો છે સ્પોકન ઇંગ્લિશ. વૈદિક ગણિતની ફી માત્ર સો રૂપિયા છે, સ્પોકનની ફી ચૌદસો ને નવ્વાણું રૂપિયા છે. વૈદિક ગણિતની અંદર તમે સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, લસા, ગુસા જેવી જે ગાણિતિક ક્રિયાઓ છે તે ગણતરીની સેકન્ડોમાં પેન અને કાગળ વગર કરી શકો છો. એટલે કે તમારું ગણિત જે છે ને એકદમ પાવરફુલ થઈ જશે. આગળના ધોરણમાં તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે એવી ટ્રિક્સ અને ટિપ્સ તમને આ આ કોર્સની અંદર આપવામાં આવેલી છે. જ્યારે સ્પોકન ઇંગ્લિશની ફી માત્ર ચૌદસો નવ્વાણું રૂપિયા છે, જેમાં તમારું અંગ્રેજી જે છે, અંગ્રેજીનું ગ્રામર જે છે એકદમ પરફેક્ટ થઈ જશે અને સાથે સાથે આગળના ધોરણોની અંદર તમારું આ જે અંગ્રેજી છે એ પણ ખૂબ જ સારું થશે. અંગ્રેજી વિષયમાં તમે સારા માર્ક્સ પણ મેળવી શકશો અને અંગ્રેજી કડકડાટ બોલતા પણ શીખી શકશો શીખી શકશો.
આ બંને કોર્સ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને વધારે માહિતી માટે તમને અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને મેળવી શકો છો. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ ચારના એક નવા વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. જો હજુ પણ તમે અસાઇનમેન્ટ ન મેળવ્યું હોય તો અવશ્ય અસાઇનમેન્ટ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે.